સંસ્કૃતિ એટલે સંસ્કારોનું સિંચન અને પ્રતીક એટલે મૌનની પરિભાષા. પિયુષ આચાર્ય. સનાતન સંસ્કૃતિના પ્રતીકો નામના પુસ્તક વિમોચન પૂર્વ લેખક દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. પાટણ જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પાટણ જિલ્લા પ્રમુખ તેમજ અનેક સેવાકીય, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલા પિયુષભાઈ આચાર્ય દ્વારા લેખિત પુસ્તક સનાતન સંસ્કૃતિના પ્રતીકોના વિમોચન પૂર્વે તેઓ દ્વારા પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોનું જગન્નાથ ભગવાનના મંદિર પરિસર ખાતેના સત્સંગ હોલ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતા આ પુસ્તકની રૂપરેખા વર્ણવી હતી. લેખક પિયુષભાઈ આચાર્યએ સનાતન સંસ્કૃતિના પ્રતીકો નામના પુસ્તકની રૂપરેખા આપતા જણાવ્યું હતું કે સંસ્કૃતિ એટલે માનવીને જંગલી અવસ્થામાંથી સભ્ય સુસંસ્કૃત અવસ્થા સુધીનું ઘડતર. વિદ્વાનોની વ્યાખ્યામાં ન પડીએ તો સંસ્કૃતિ એટલે માનવ કલ્યાણના મૂળભૂત મૂલ્યોવાળી વિચારધારા, જે સહજ રીતે માનવીના વારસામાં પરંપરાગત ઉતરી આવે, અથવા સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. જગતની ચૈતન્ય સૃષ્ટિમાં બીજા પ્રાણીઓ કરતાં મનુષ્ય બે રીતે જુદો પડે છે, તેની બુદ્ધિ અને તેનો સામાજિક વારસો. સામાજિક વારસો એ સંસ્કૃતિની મુખ્ય ચાવી છે. આ સામાજિક વારસાની વહેંચણી ભાષાને આભારી છે. પોતાના વિચારો વ્યક્ત કરવા માનવીએ ભાષાનું સર્જન કર્યું, ત્યાં સતત સુધારો કરતા રહ્યા. સંસ્કૃતિના ઘડતર માટે વિચાર અને વિવેક બે બાબતો મહત્વની છે. સંસ્કૃતિ શબ્દ સમ કૃ ધાતુ પરથી ઉતર્યો છે, જે સંસ્કાર પરથી ઉતરેલો શબ્દ છે. સંસ્કૃતિ એટલે સંસ્કારોનું ગઠડી અને અનેક સંસ્કારોનો સંચય અને પરંપરાનું વિશાળ સ્વરૂપ એટલે સંસ્કૃતિ. પ્રતીક એટલે શબ્દોની ગેરહાજરીમાં વિચારો વ્યક્ત કરવાની સુવિધા. પ્રતીક એ મૌનની ભાષા છે તો શાંતિનું સંગીત છે. પ્રતીક સંસ્કૃતિના મહિમાનું મૌન ગીત પણ છે, જેને સંગીત પણ છે. આવા હિન્દુ પ્રતીકો આપણી સંસ્કૃતિ વિરાસત છે. પ્રતીકોપાસના એટલે સિંધુને બિંદુમાં સમાવવાની કળા અથવા તો ગાગરમાં સાગર સમાવવાની સમજ અને ક્ષમતા. બીજી રીતે કહીએ તો પ્રતીક એટલે શબ્દોની ગેરહાજરીમાં વિચારોને વ્યક્ત કરવાનું વિજ્ઞાન. આજે હરીફાઈ અને સ્પર્ધાના યુગમાં માનવી દરેક કાર્ય યંત્રવત અથવા રૂઢિગત રીતે કર્યા કરે છે. આપણા આર્પદ્રષ્ટાઓએ આપણને આપણી સાંસ્કૃતિક વિરાસત માટે કેટલાક સિમ્બોલ, પ્રતીકો ભેટ આપ્યા છે. આવા હિન્દુ પ્રતીકો આપણી સાંસ્કૃતિક વિરાસત છે. ભારતીય પરંપરામાં જેટલા પણ પ્રતીકો, ધર્મચિહ્નો અને શુભાંકો છે નું પ્રમાણ થયું છે, તે સમગ્ર પ્રકૃતિ, ધર્મ અને વિજ્ઞાનના સમન્વયથી થયેલું છે. પશ્ચિમી સંસ્કૃતિના રંગે રંગાયેલી આજની યુવા પેઢી આપણી યુગો જૂની પરંપરાગત ભારતીય સંસ્કૃતિ, આચાર, વિચાર અને સભ્યતાને ઝડપથી ભૂલવા લાગી છે. તે આપણા સૌ માટે ચિંતાનો વિષય છે. આપણે આવા પ્રતીકોની પૂજા તો કરીએ છીએ, પણ તેની ધાર્મિકતા, સાંસ્કૃતિક મૂલ્ય કે વૈજ્ઞાનિક અભિગમ જાણ્યા કે સમજ્યા વિના યંત્રવત અથવા દેખાદેખી કે પરંપરાગત રીતે વ્યવહાર કરી રહ્યા છીએ. જો આજની પેઢી સમજ્યા વિના જ કર્મકાંડ કરતી રહેશે તો આપણી હિન્દુ સંસ્કૃતિનું અસ્તિત્વ ખતરામાં છે.
આટલા નાનકડા સાંકેતિક પ્રતીકો પાછળ ચોક્કસ આઈડિયોલોજી જોડાયેલી છે. પ્રતીકો આપણા સાંસ્કૃતિક સૂત્રો છે. એક નાનકડા સૂત્રોમાં અનંત અર્થ ગર્ભાયેલો જોવા મળે છે. એક નાનકડા બીજમાં જેમ વિશાળ વટવૃક્ષનું વિશાળ વૈભવ અને વારસો છુપાયેલો છે, તેમ આપણા સનાતન હિન્દુ પ્રકૃતિ પ્રતીકોમાં પણ સાંસ્કૃતિક વિરાસત છુપાયેલી છે. જે સમાજ પોતાના સાંસ્કૃતિક મૂલ્યો સાચવવા માટે ઉદાસીનતા સેવે છે તે સંસ્કૃતિ નષ્ટ થાય છે. વિશ્વની અડતાલીસ સંસ્કૃતિઓ લુપ્ત થઈ ચૂકી છે, પણ આપણે સૌ સનાતન સંસ્કૃતિમાં વિશાળ વિશ્વાસ રાખવાવાળા વ્યક્તિઓ છીએ. આપણી સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવા માટે અનેક આસુરી શક્તિઓએ પ્રયત્ન કર્યો છે, પણ આજે સદનસીબે આપણી સંસ્કૃતિ ટકી રહી છે. સમયે સમયે વિવિધ જાતિઓ દ્વારા વિવિધ પ્રકારે સનાતન સંસ્કૃતિ નષ્ટ કરવા પ્રયત્નો થતા રહ્યા છે, પણ જેનું નામ જ છે સનાતન, તેને કોણ કેવી રીતે નષ્ટ કરી શકે? ભારતીય સંસ્કૃતિ એટલે વિચારધારા અથવા વિચાર પ્રણાલી, વે ઓફ થિંકિંગ, જીવન પ્રણાલી એટલે વે ઓફ લાઈફ, ભક્તિ પ્રણાલી વે ઓફ વર્શિપ. સંસ્કૃતિના મહાન સૂત્રો જ પ્રતીકોમાં પરિણમ્યા. પ્રતીકોમાં બુદ્ધિનો વૈભવ દેખાઈ આવે છે. સરળ ભાષામાં સમજવું હોય તો એમ કહી શકાય કે પ્રતીકો એ સંસ્કૃતિનું વિચાર વિજ્ઞાન છે. પ્રતીકો એટલે સિંધુમાનું બિંદુ. પ્રતીક એ શાંતિનું સંગીત છે તો મૌનનું ઉચ્ચતમ શિખર છે. પ્રતીક એટલે શબ્દોની ગેરહાજરીમાં વિચારોને વ્યક્ત કરવા માટેની કળા. ત્યારે સનાતન સંસ્કૃતિના પ્રતીકો પુસ્તક પ્રકાશિત કરવાનું મુખ્ય ઉદ્દેશ આપણે આપણા પ્રતીકોના અર્થ, તેની પાછળનું મનોવિજ્ઞાન અને વૈજ્ઞાન અભિગમ શું છે અથવા તો શું હતો તે રહેલો હોવાનું લેખક પિયુષભાઈ.
આગામી તારીખ પાંચ જાન્યુઆરીના રોજ બ્રહ્મકુમારી સેન્ટર ખાતે આયોજિત સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પરમ પૂજ્ય નીલમ દીદીના માર્ગદર્શન હેઠળ શહેરની નવ જેટલી સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું હોવાનું પણ લેખક પિયુષભાઈ આચાર્યએ ઉપસ્થિત પત્રકારોને જણાવ્યું હતું. Kamlesh Patel, Patan express, Patan.